યુપીએસસી પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલા પાટણ જિલ્લાના બે વિદ્યાર્થીઓનું જિલ્લા વિકાસ અધિકારી શ્રી સીએલ પટેલના હસ્તે સન્માન. જિલ્લા માટે ગૌરવની ક્ષણ, સમગ્ર જિલ્લાને આમાંથી પ્રેરણા મળશે: જિલ્લા વિકાસ અધિકારી શ્રી સીએલ પટેલ. તમે શા માટે સિવિલ સર્વિસમાં જોડાવા માંગો છો, જો એ વિઝન ક્લિયર હોવું જોઈએ: શ્રી વિપુલ ચૌધરી. ખંત, લગન અને સમર્પણથી મહેનત કરો તો સફળતા ચોક્કસ મળે છે: શ્રી અંકિત વાણિયા.
તાજેતરમાં યુપીએસસી દ્વારા જે પરિણામ જાહેર કરવામાં આવેલ છે, એમાં પાટણ જિલ્લાના બે યુવાનો વિપુલભાઈ ચૌધરી તથા અંકિતભાઈ વાણિયા બંને ઉત્તીર્ણ જાહેર થયેલા છે. આ સમગ્ર પાટણ જિલ્લા માટે એક ગૌરવની ક્ષણ હતી અને આ ગૌરવની ક્ષણની સાથે આ બંને યુવાનો થકી જિલ્લાના બીજા યુવાનોને પ્રેરણા મળે એવા શુભ આશયથી મારા દ્વારા આ બંને યુવાનોનો કોન્ટેક્ટ કરવામાં આવેલો અને એમને અહીંયા બોલાવીને જિલ્લા વહીવટી તંત્ર વતીથી એમનું આદર સત્કાર, સન્માન અને શુભેચ્છાઓ પાઠવવામાં આવી. સાથે સાથે જિલ્લાના યુવાઓને મેસેજ મળે અને એક અત્યંત અભાવવાળી પરિસ્થિતિમાં નાનકડા ગામમાંથી કોઈપણ જાતની સુવિધાઓ વગર પણ આ કક્ષા સુધી કઈ રીતે પહોંચ્યા એ સમગ્ર જિલ્લાને પ્રેરણા મળે એવા એક ઉમદા આશયથી એ બંનેને બોલાવીને લોકોને પણ આ બાબતે વધારે પ્રેરણા મળે એ માટે આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું. Thank you.
Hello, મારું નામ અંકિત કુમાર વાણિયા છે. વર્ષ 2024ની યુપીએસસીમાં મને 607 રેન્ક પ્રાપ્ત થયો છે. હું પાટણ જિલ્લાના કુણઘેર ગામનો વતની છું. તો મારું આખું શૈક્ષણિક જે જીવન કહેવાય એ ગવર્મેન્ટમાં જ રહ્યું છે, ગવર્મેન્ટ સ્કૂલ સ્પોન્સર્ડ જ રહ્યું છે. અને મારી તૈયારી પણ જે રહી આ જર્નીની એ મેં સરકારી જિલ્લા લાઇબ્રેરી અને ત્યારબાદ યુપીએસસી સ્ટડી સેન્ટર સ્પીપા અમદાવાદ ખાતે રહીને જ કરી છે. તો હું દરેક વિદ્યાર્થીઓ કે જે આ ફિલ્ડ સાથે જોડાયેલા છે એમને એટલું જ કહેવા માંગીશ કે સંસાધનોનો અભાવ ને એ વસ્તુ જે આપણે માની લેતા હોઈએ છીએ તો એ બધું માનવાની જરૂર નથી. જો તમારામાં ખંત, લગન, તમે પ્રોપર ડેડિકેશન અને પર્સિવરન્સ સાથે જો આ ફિલ્ડમાં લાગી રહેશો તો તમને સફળતા ચોક્કસથી મળે છે. મારું સપનું નહોતું કે હું કોઈ દિવસ યુપીએસસી પાસ કરીશ કે યુપીએસસી આપીશ, પણ કહેવાનું કે સરકારી જર્ની મેં શરૂ કરી એઝ અ સિનિયર ક્લાર્ક અને ત્યારબાદ હું મ્યુનિસિપલ ચીફ ઓફિસર બન્યો. ત્યારબાદ અવારનવાર કલેક્ટર સર હોય, ડીડીઓ સર હોય, એમના સંપર્કમાં આવતા મને લાગ્યું કે આ ફિલ્ડમાં હજુ પણ ઘણા સ્કોપ છે. તો ત્યારબાદ મેં મ્યુનિસિપલ ચીફ ઓફિસરમાંથી રાજીનામું આપી અને સરકારી સેવામાં જોડાવા માટે પ્રયત્નો શરૂ કર્યા. અને આ જર્ની પણ એટલી જ સરળ નહોતી રહી. મેં વિચાર્યું હતું કે 1-2 વર્ષમાં મળી જશે, પણ આજે આ સફળતા મળતે મળતે 4 વર્ષ ઉપર નીકળી ગયા છે. એટલે સૌથી મોટું જો વસ્તુ છે તો તમારા માતા પિતાનો આશીર્વાદ, એમનો તમને સાથ સપોર્ટ, સારા મિત્રો હોવા અને તમે કેટલા ખંત અને ડેડિકેશનથી લાગી રહ્યા છો. જો લાગી રહેશો તો સફળતા આજ નહીં તો કાલે ચોક્કસ મળશે. આભાર.
હેલો, મારું નામ વિપુલ ચૌધરી છે. મારો આ વખતે 2024માં ઓલ ઇન્ડિયા રેન્ક 348માં પ્રાપ્ત થયો છે. હું સાંતલપુર તાલુકાના અમીરપુરા ગામથી આવું છું અને મોસ્ટલી જોવા જઈએ તો અમારા જો એરિયા છે એ થોડોક પછાતપણામાં આવે છે, તો ઘણા બધા લોકો એવું કહેતા હોય છે કે આવા એરિયામાંથી મતલબ આટલી મોટી સફળતા પ્રાપ્ત કરવા પાછળનું કારણ શું છે? તો હું તો એ જ કહીશ કે એ જ કારણ છે કે જે વસ્તુ મેં જોઈ છે મારી નરી આંખે, તો એ જ મારા માટે મોટિવેશન હતું કે આ વસ્તુને સુધાર કરવો હશે તો સિસ્ટમને ક્રિટિસાઇઝ કરતાં સિસ્ટમમાં અંદર એન્ટ્રી કરીને આપણે સુધાર લાવવાનો પ્રયાસ કરીશું તો વધુ સારું પરિણામ લાવી શકાશે. બીજી વસ્તુ એ છે કે જે બી દર્શક મને જોઈ રહ્યા છે, હું એમને એક વસ્તુ જ કહીશ કે મારો આ ચોથો અટેમ્પ્ટ હતો અને ઘણી બધી મોસ્ટલી બધી નિષ્ફળતાઓ જ પ્રાપ્ત થઈ છે. અંતે જતા એક મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. એનું મુખ્ય એક કારણ એ હતું કે પોતાની અંદર જે સ્ટ્રોંગ જે કારણ હોય છે કે મારે શા માટે સિવિલ સર્વિસ જોઈન કરવી છે, જો એ સૌથી સ્ટ્રોંગ વધુ હશે ને તો કોઈ પણ પ્રકારની નિષ્ફળતાઓ પ્રાપ્ત થશે તો અંતે તો એવું થશે કે ના, મેં મારો 100% આપ્યું છે અને પરિણામ હંમેશા સારું જ આવે છે. તો હું બધા દર્શકને એ વિનંતી કરીશ કે જે પણ વસ્તુમાં તમને વધુમાં વધુ ખંત હોય, જે વસ્તુમાં પેશન હોય, તો એના ઉપર વળગી રહેજો. સફળતા એક દિવસ તો જરૂર મળશે. ધન્યવાદ.